Hello guys, good morning. આજે નવો બ્લોગ આવી ગયો છે તમારી જોડે ગાઈસ.
વપરાય તું એ તો
આજે અમારા ઘરે બનાવ્યું છે મમ્મી પહેલી વાર સૌ પ્રથમ ઊંધિયું ગાઈસ.
નહીં
આજે ઊંધિયું બની રહ્યું છે ગાઈસ.
તો
આ મારી મમ્મી ઊંધિયું બનાવે છે ગાઈસ. આ ઊંધિયું તક બની રહ્યું છે ગાઈસ. હા, બની ગયું છે. પહેલી વાર ઊંધિયું બનાવ્યું છે મારા મમ્મીએ. મમ્મી આમ જો, મમ્મી વીડિયો જોતો ખરી. આમ ઊંધિયું પહેલી વાર બનાવ્યું મમ્મી તે?
પહેલી વાર બનાવી.
એવું છે, ટ્રાય કરી છે, જોઈ લો ગાઈસ. આ ઊંધિયું બનાવ્યું છે. ઊંધિયું પહેલી વાર બનાવ્યું છે, અમે ઘરે બનાવ્યું છે, પહેલી વાર ટ્રાય કર્યું છે. આ છે આપણા, તમને ખબર તો વિડીયો તમે આગળ જોયા હશે એમને. આજે એમને મળાવું, તમે હશે પેટ દુખી જશે. કોમેડી કિંગ હીરાબા ઠાકોર, અમારા બા કોમેડી કિંગ હીરાબા ઠાકોર. જોયું એમની આંખો કેવી છે ડરામણી. હવે બી ગયા, દોરા કેવા કરે છે. અને આ છે આપણા મારા પપ્પા એટલે વાઘુજી બેઠા છે ગાઈસ. જોઈ શકો છો તમે વિડીયોમાં. હીરાબા, તમે કંઈ બોલો તો મજા આવે વિડીયોમાં. બોલ એ બોલ બા, તો મજા આવે. આ વિમલ મોઢામાં ભરાય છે, કશું બોલતે નહીં મારી બા. વિમલ બા, વિમલથી તમારું કામ કેન્સલ થઈ જઈ શકે છે. તમે ના પાડી છે, વિમલ ના કહીશ, કેન્સલ થઈ જાય આ અહીંયા ગાડી. અને બીજી વાત ગાઈસ, જો આજ તમને બતાવું, જો ગાઈસ બતાવું છું. ઉત્તરાયણ મોજ મારે જામફળ બધું ખાવાનું ઉત્તરાયણમાં. આ બોર બોર ખાવાના મજા આવે અને આ ઉત્તરાયણની ખાવાની મજા આવે. બોર ખાઈ રહ્યો છું ગાઈસ. બીજી ગાઈસ વિડીયો આગળ બધી બનાવીશું ગાઈસ. બોર ખાવા મજા આવી રહી છે ગાઈસ. ગાઈસ હવે હું ઊંધિયું ખાવા જઈ રહ્યો છું ગાઈસ. ચલો ઊંધિયું તૈયાર કરીએ, ઊંધિયું માણીએ, આપણે ઊંધિયું ખાઈએ. ચલો આવો વિડીયો માણો, લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી આવા નવા વ્લોગ વિડીયો તમારી જોડે આવી શકે. જાય જય માતાજી ગાઈસ. જો ઊંધિયું જમવા બેસીએ, ટ્રાય કરીએ, ટેસ્ટ માણીએ. બા, તારે ઊંધિયું ખાવું હે? બા, તારે ઊંધિયું ખાવું હે?
ના, હું તો પછી કરું.
સારું, પછી ખા. મારી બા પછી ઊંધિયું ખાશે.
તો અત્યારે નાસ્તો કરીને આવી છે.
ઓકે ગાઈસ, નાસ્તો કરીને આવી છે મારી બા. જોઈ શકો છો તમે ઊંધિયું છે, ઊંધિયું ગાઈસ. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જરૂર કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક કરો.